પાકિસ્તાનની જે એંસી ટકા ખેતી છે એ સિંધુ, ઝેલમ અને ચિનાબ નદીઓ પર આધારિત છે અને હવે આ જો પાણી ભારત રોકી દેશે તો એક તો પાણીના પીવાનું મોટું સંકટ પાકિસ્તાનમાં ઊભું થઈ શકે. પાકિસ્તાનના લોકોને ટીપા ટીપા પાણી માટે વલખા મારવા પડે એવી હાલત ઊભી થઈ જાય. નમસ્કાર. કાશ્મીરના પહેલગામમાં જે ઘટના બની એ પછી ભારત સરકારે પાકિસ્તાનની સામે આકરા પગલાં લીધા છે અને પંચ પ્રહાર કર્યો છે. એટલે પાંચ એવા પગલાં લીધા છે જેને કારણે પાકિસ્તાન મુશ્કેલીમાં આવી શકે. અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની આગેવાની હેઠળ જે બેઠક મળી એની અંદર આ નિર્ણય લેવાયો. પરંતુ હું તમારી સાથે વાત કરીશ ભારતની વોટર સ્ટ્રાઇકની. ભારતે પાકિસ્તાનને જે સિંધુ સિંધુ સંધિ કરાર હેઠળ જે પાણી મળે છે એ રોકી દેવાનો નિર્ણય કર્યો છે, તો એની પાકિસ્તાન પર શું અસર પડે અને આ સિંધુ નદી ક્યાંથી વહે છે, આવી બધી ઘણી બધી વાતો હું તમારી સાથે શેર કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. સિંધુ નદી એટલી સમૃદ્ધ અને રીચ છે અને આપણું જે ભારતની જે સભ્યતા છે એને સિંધુ ઘાટીની સભ્યતા કહેવામાં આવે છે અને આપણો જે હિન્દુ શબ્દ છે એ પણ આ સિંધુ ઉપરથી આવ્યો હોવાનું કહેવાય છે. અંગ્રેજોને એ સમયે સિંધુ બોલતા ફાવતું નહોતું એટલે એ હિન્દુ હિન્દુ થયું અને એ પછી આ હિન્દુ શબ્દ આવ્યો એવું કહેવાય છે. આપણા જે સમૃદ્ધ શાસ્ત્રો છે, વેદ, ઉપનિષદ, એ પણ આ સિંધુ નદીની આસપાસ જ એની રચના થયેલી છે. હવે સૌથી પહેલાં હું તમારી સાથે વાત કરીશ કે સિંધુ નદી છે એ નીકળે છે ક્યાંથી? તો સિંધુ નદી છે એ ચીનના કબજાવાળું તિબેટમાં જે કૈલાસ પર્વત રેન્જ છે એની નજીક એક ગ્લેશિયરમાંથી નીકળે છે અને ઉત્તર પશ્ચિમ તરફ આ નદી વહેતી ભારતમાં લદ્દાખની અંદર પ્રવેશ કરે છે અને લદ્દાખથી પછી આ નદીનું જે પાણી છે એ કાશ્મીરમાં જાય છે અને કાશ્મીર થઈ અને આ નદીનું પાણી પાકિસ્તાનમાં પ્રવેશે છે અને એ પછી અરબ સાગરની અંદર આ નદીનું પાણી ભળી જાય છે. હવે ઓગણીસો ને સાહીઠની અંદર આ સિંધુ સંધિ થઈ હતી ભારત અને પાકિસ્તાન વચ્ચે, એમાં તે વખતના પ્રધાનમંત્રી પંડિત જવાહરલાલ નહેરુ અને પાકિસ્તાન સેનાના જનરલ અયુબ ખાન વચ્ચે આ કરાર કરવામાં આવ્યો હતો અને ઓગણીસો ને સાહીઠમાં ભારત પાકિસ્તાન વચ્ચે જે આ કરાર થયો એમાં સિંધુ ઘાટીને છ નદીઓમાં વિભાજિત કરી દેવામાં આવી અને એની ઉપર હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા. હવે આ જે સિંધુ નદી છે એની અંદર સિંધુની સાથે ટોટલ બીજી પાંચ નદીઓ પણ વહે છે, એટલે ટોટલ છ નદીઓ. એમાં સિંધુ, ઝેલમ, ચિનાબ, રાવી, બ્યાસ અને સતલજ. એટલે બાકીની જે પાંચ નદીઓ છે ઝેલમ, ચિનાબ, રાવી, બ્યાસ અને સતલજ, એને કારણે પાંચ નદીઓ, એને કારણે પંજાબનું નામ પડ્યું પંજાબ. અને સિંધુ, ઝેલમ અને ચિનાબનું જે પાણી છે એ પાકિસ્તાનને મળે છે અને રાવી, બ્યાસ અને સતલજનું પાણી છે એ ભારતને મળે છે. હવે આ જે અત્યારે ગરમીની સિઝન છે અને ગ્લેશિયર અત્યારે પીગળતા હોય છે. ગ્લેશિયર એટલે બરફનો એક બહુ જ મોટો વિશાળ ભાગ કે જે આ ગરમી પડે એટલે પીગળે અને એને કારણે નદીઓની અંદર એકદમ ફૂલ પાણી હોય છે. એટલે અત્યારે પાણી તો નદીમાં ફૂલ હોય અને સાથે સાથે મે મહિના, જૂન મહિનાની અંદર વાવણીનો પણ સમય હોય અને ખે ખેતરોની અંદર અત્યારે આ નદીઓનું પાણી જાય એટલે ખેતી માટે આ સૌથી સારો સમય હોય અને ખેતી માટે આ પાણીનો બહુ જ સારો ઉપયોગ થાય. હવે આ નદીનો જે સોર્સ છે એ ભારતમાં છે, એટલે ભારતે આ જે કરાર થયો છે એ પછી ભારતે ઘણી બધી જગ્યાએ ડેમ બાંધી દીધા છે અને એ ડેમને કારણે ભારત હવે પાકિસ્તાનમાં જતું જે પાણી છે એ અટકાવી શકે છે. એટલે ગઈકાલે જે નિર્ણય લેવાયો કે હવે પાકિસ્તાનમાં જે આ સિંધુ નદીનું પાણી જાય છે એને અટકાવી દેવામાં આવશે. એટલે આ એટલું સરળ નથી, પરંતુ આ નિર્ણય લેવાયો છે એને કારણે પાકિસ્તાનમાં ખળભળાટ મચી ગયો છે, કારણ કે આની સૌથી મોટી અસર પાકિસ્તાનને પડવાની છે. પાકિસ્તાનની જે એંસી ટકા ખેતી છે એ સિંધુ, ઝેલમ અને ચિનાબ નદીઓ પર આધારિત છે અને હવે આ જો પાણી ભારત રોકી દેશે તો એક તો પાણીના પીવાનું મોટું સંકટ પાકિસ્તાનમાં ઊભું થઈ શકે. પાકિસ્તાનના લોકોને ટીપા ટીપા પાણી માટે વલખા મારવા પડે એવી હાલત ઊભી થઈ જાય. અને બીજું કે પાણી બંધ થશે, ખેતી બંધ થશે એટલે પાકિસ્તાનને એક મોટું આર્થિક સંકટ ઊભું થાય અને પાકિસ્તાનને સૌથી મોટું બીજું એ સંકટ ઊભું થાય કે આ પાણીને કારણે પાકિસ્તાને જે ત્યાં ડેમ બાંધ્યા છે અને જે હાઇડ્રો પ્રોજેક્ટ બનાવેલા છે અને આ પાણીમાંથી પાકિસ્તાન વીજળી ઉત્પન્ન કરે છે. હવે પાણી જ બંધ થઈ જશે તો વીજળી કેવી રીતના ઉત્પન્ન કરશે? એટલે પાકિસ્તાનની અંદર એક મોટું વીજળી સંકટ પણ ઊભું થઈ શકે. મતલબમાં પાકિસ્તાનના આર્થિક એટલો મોટો ફટકો પડી જાય કે પાકિસ્તાનની કમર ભાંગી જાય એવો આ નિર્ણય છે. જાણકારોનું કહેવું એમ છે કે જો આ કડક હાથે પગલાં લેવામાં આવશે અને આ પાણી જો ખરેખર પાકિસ્તાનમાં જવાનું બંધ થઈ જશે તો પાકિસ્તાનમાં દુકાળ જેવી સ્થિતિનું નિર્માણ થશે અને ઓલરેડી આર્થિક રીતના પાકિસ્તાન મુશ્કેલીમાં જ છે. હવે ઔદ્યોગિક પ્રવૃત્તિઓ છે એ પણ બંધ થઈ જશે તો કાશ્મીરની કમર તૂટી જવાની છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.